સ્થિતિ શંકાસ્પદ જણાતા રિપોર્ટ કરાવવા આદેશ આપવામાં આવ્યો હતો. માઉન્ટ કાર્મેલ શાળાની ઇમારત જર્જરિત હોવાથી રિપોર્ટ કઢાવવામાં આવશે, જેમાં આગામી સમયમાં શાળાના ઇમારતના રિપોર્ટ પોઝિટિવ આવશે તો વિદ્યાર્થીઓને અન્ય શાળાઓમાં ખસેડવાની ડીઈઓની તૈયારી છે. અગાઉ પણ શાળાની ઇમારત જર્જરિત હોવાથી શાળા બંધ કરવાને લઈને વિવાદ ઉઠ્યો હતો.
માઉન્ટ કાર્મેલ શાળામાં અગાઉ શાળામાં મંડળે એવી રીતે રજૂઆત આપી હતી કે શાળા જે છે એ સલામત નથી અને સલામત ન હોવાને લીધે એઓએ એમાં આધાર પુરાવા રજૂ કર્યા હતા. સ્ટ્રક્ચર સ્ટેબિલિટીનું પ્રમાણપત્ર જે હતું એ પ્રાઇવેટ એન્જિનિયરનું હતું અને બિલ્ડિંગ બેસવા યોગ્ય નથી અને વિદ્યાર્થીઓનો સ્થળ ફેરફાર કરવો પડશે. પરંતુ અમોએ કાર્યપાલક ઇજનેર amdavadને આ બાબતે લખ્યું. કાર્યપાલક ઇજનેરે પણ સ્થળ ચકાસણી કરી તો પ્રાથમિક દ્રષ્ટિએ એમાં બિલ્ડિંગ બેસવા યોગ્ય જણાતું હતું, એટલે એ રીતે અત્યારે વિદ્યાર્થીઓને બેસવા માટેની આપણે છૂટ પણ આપેલી છે અને વિદ્યાર્થીઓ તે અભ્યાસ કાર્ય કરે છે. પરંતુ કાર્યપાલક ઇજનેરે જે રીતે જણાવ્યું હતું તે પ્રમાણે Gujarat એન્જિનિયરિંગ રિસર્ચ ઇન્સ્ટિટ્યૂટ ગેરીમાં આ રિપોર્ટ કરવા માટે તેમને મોકલી આપવા જણાવ્યું હતું અને આપણે તે મોકલ્યું હતું. ગેરી દ્વારા આ બાબતે ચકાસણી કરી અને જે સેમ્પલ લઈ રિપોર્ટ રજૂ કર્યો એમાં રિપોર્ટમાં ડાઉટફુલ આવ્યું છે, નેવ્યાસી ટકા જેટલું ડાઉટફુલ છે. તો એ બાબતે એમાં પણ રિપોર્ટમાં જણાવેલું છે કે કાર્યપાલક ઇજનેર દ્વારા આગળની સૂચનાઓ આપવામાં આવશે. વિદ્યાર્થીઓની સલામતીને ધ્યાને લઈ અને શાળા દ્વારા આગળ સ્થળ ફેરફાર માટે દરખાસ્ત આપવામાં આવશે તો તેને ધ્યાને લઈ અને કાર્યપાલક ઇજનેર જે રીતે સૂચના આપશે તે પ્રમાણે અમે આગળની કાર્યવાહી કરીશું. જરૂર પડે વિદ્યાર્થીઓનો સ્થળ ફેરફાર પણ કરવો પડે, વિદ્યાર્થીઓની સલામતીને પ્રાથમિકતા આપવી પડે, તે જોઈને અમે આગળ નિર્ણય લઈશું.